હેલો વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર રસાયણ વિજ્ઞાન ચેપ્ટર બે પરમાણુનું બંધારણ, તેમાં ટોપિક ટુ પોઈન્ટ વન છે અવપરમાણ્વીય કણોની શોધ. તેમાં પહેલું છે ઇલેક્ટ્રોનની શોધ, તે જોવાના છીએ. તો ઇલેક્ટ્રોનની શોધ, અહીં વૈજ્ઞાનિક છે માઇકલ ફેરેડે. તો અઢારસો ત્રીસમાં માઇકલ ફેરેડે દર્શાવ્યું કે જ્યારે વિદ્યુત વિભાજ્ય દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે છે ત્યારે વિદ્યુત ધ્રુવો પર રાસાયણિક પ્રક્રિયા થાય છે, જેને પરિણામે વિદ્યુત ધ્રુવ પર દ્રવ્ય જમા થાય છે. તો અહીં જોઈએ આ આકૃતિમાં કે વિદ્યુત વિભાજનનું દ્રાવણ છે, તો તેની અંદર બંને વિદ્યુત ધ્રુવોને ડૂબાડવામાં આવેલા છે. જ્યારે આપણે ઉપરથી વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવીએ છીએ ત્યારે જે નીચેના ત્યારે આ બંને વિદ્યુત ધ્રુવ છે તેના ઉપર દ્રવ્ય જમા થાય છે, બરાબર? તો અઢારસો ને ત્રીસમાં એ જ માઇકલ ફેરાડેએ સમજ સમજાવવાનો પ્રયત્ન કરેલો છે કે બંને વિદ્યુત ધ્રુવોને જ્યારે પ્રવાહીમાં પસાર કરવામાં આવે છે, એટલે કે પ્રવાહીમાં મૂકવામાં આવે છે અને વિદ્યુત પ્રવાહ પસાર કરીએ તો તેના ઉપર દ્રવ્ય જમા થાય છે. તો અહીં આપણે જોઈએ કે બે આકૃતિ આપણને આપેલી છે, એ કેથોડ કિરણની વિભાર નળી અને બી કેથોડ કિરણ વિભાર નળી છિદ્રવાળા એનોડ સાથે. તો પહેલાં આપણે આ નળીને સમજીએ. તો કેથોડ કિરણ નળી એક શેની બનેલી છે? તો કાચની બનેલી છે અને તેની બંને છેડા ધાતુના ટુકડા એટલે કે વિદ્યુત ધ્રુવ, તેમાંથી બે પાતળા ટુકડા સીલ કરેલા છે. અહીં આપણે છેડા પર જોઈએ તો આ બંને શું છે? વિદ્યુત ધ્રુવ છે અને આ બંને વિદ્યુત ધ્રુવને સીલ કરેલા છે. ત્યારબાદ ઊંચું દબાણ અને ઊંચો વોલ્ટેજ, તો વાયુઓમાંથી વીજળી જ્યારે વાયુઓમાંથી વીજળી ત્યારે જ પસાર થાય છે જ્યારે દબાણ ખૂબ જ નીચું હોય અને વોલ્ટેજ ખૂબ જ ઊંચો હોય. પ્રવાહની દિશાની વાત કરીએ તો આ પ્રવાહ ઋણ વિદ્યુત ધ્રુવ એટલે કે કેથોડથી ધન વિદ્યુત ધ્રુવ એનોડ તરફ વહે છે. આને કેથોડ કિરણો કહેવામાં આવે છે. જ્યારે નીચું દબાણ અને ઊંચું વોલ્ટેજ પસાર કરવામાં આવે છે ત્યારે કેથોડથી એનોડ તરફ એટલે કે ઋણથી ધન ધ્રુવ તરફ વિદ્યુત ત્યારે વિદ્યુત પ્રવાહ વહે છે. તો આપણે જોઈએ કે અઢારસો પચાસની આસપાસ માઇકલ ફેરાડે શૂન્ય અવકાશ નળીને જે કેથોડ કિરણ નળીઓ તરીકે ઓળખાય છે, તે કેથોડ કિરણ નળી શેની બનેલી છે? તો કાચની બનેલી છે, જેમાં ધાતુના બે પાતળા ટુકડા સીલ કરેલા હોય છે, જેને શું કહેવામાં આવે છે? તો વિદ્યુત ધ્રુવ કહેવામાં આવે છે. નીચું દબાણ અને ઊંચો વોલ્ટેજ. તો વાયુમાંથી વીજળી જ્યારે પસાર થાય છે ત્યારે દબાણ ખૂબ જ નીચું હોય છે અને વોલ્ટેજ ખૂબ જ ઊંચો હોય છે. પ્રવાહની દિશા, તો આ પ્રવાહ ઋણ વિદ્યુત ધ્રુવથી ધન વિદ્યુત ધ્રુવ તરફ વહે છે. આને આપણે આને કેથોડ કિરણો કહેવામાં આવ્યા છે. ત્યારબાદ આ કિરણો પોતે દૃશ્યમાન નથી, પરંતુ સ્ફુરદીપ્ત અથવા પ્રસ્ફુરણ પદાર્થ પર જ્યારે અથડાય છે ત્યારે આ પદાર્થ ચળકે છે. ટેલિવિઝન પિક્ચર ટ્યુબ જે તમે આકૃતિમાં દર્શાવેલી છે, તો જોઈએ ટેલિવિઝન પિક્ચર ટ્યુબ કેથોડ કિરણ ટ્યુબ છે અને ટીવીના પડદા પર લગાવેલો સ્ફુરદીપ્ત અથવા પ્રસ્ફુરણ પદાર્થને લીધે ટેલિવિઝનમાં શું દેખાય છે? તો ચિત્ર દેખાય છે. ત્યારબાદ વિદ્યુતીય અથવા ચુંબકીય ક્ષેત્રની ગેરહાજરીમાં આ કિરણો સીધી લીટીમાં ગમન કરે છે અને વિદ્યુતીય અથવા ચુંબકીય ક્ષેત્રની હાજરીમાં કિરણોનું વર્તણૂક ઋણ ભાર ધરાવતા કણો જેવી હોય છે, જે કેથોડ કિરણ ઋણ વીજભાર ધરાવતા કણો છે, જેને ઇલેક્ટ્રોન કહેવામાં આવે છે. કેથોડ કિરણો ઇલેક્ટ્રોનની લાક્ષણિકતા વિવિધ ધ્રુવોના પદાર્થ પર અને કેથોડ કિરણ નળીમાં રહેલા વાયુના સ્વભાવ પર આધાર રાખતી નથી. આથી તારણ આપણે કાઢી શકીએ કે કે ઇલેક્ટ્રોન બધા જ પ્રકારના પરમાણુના પાયાના ઘટક કણ હોય છે. આ થિયરી ખૂબ જ સરળ હતી અને સમજવામાં પણ સરળ છે. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો.